મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ગાયત્રી શક્તિપીઠ ખાતે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે ગાયત્રી જયંતિ ગંગા દશેરા મહાપર્વની ઉજવણી કરવામાં આવી. મા ગંગા અને આદ્યશક્તિ મા ગાયત્રી બંને ભારતીય સંસ્કૃતિના પ્રાણ છે. બંનેનું વિશ્વ માનવતા પર અસીમ ઉપકાર છે. પતિતપાવન મા ગંગા અને પરાશક્તિ મા ગાયત્રીના અવતરણથી સંપૂર્ણ વિશ્વ માનવતા અને જગતનું કલ્યાણ થતું આવ્યું છે. મા ભગવતી ગંગાના ધરાધામમાં અવતરણ ભગીરથના અતૂટ પુરુષાર્થ તથા કઠોર તપશ્ચર્યાની ફળશ્રુતિ છે. બંનેની પાવન મહાન જયંતિ સનાતન સંસ્કૃતિમાં જગત વિખ્યાત છે. આવા મહાન અવસર પર પર્વ પૂજનની સાથે આપણા કરોડો ગાયત્રી પરિવારના પ્રજ્ઞા પરિજનોને ખૂબ જ પાવન, પ્રેરક તથા સંવેદનાથી પરિપૂર્ણ દિવસ છે. આજ તે મહાન દિવસ છે જે દિવસે પરમ પૂજ્ય ગુરુદેવની પ્રજ્ઞા ચેતનાની પરમસત્તા પોતાના ઈષ્ટ આરાધ્યની મહત ચેતનામાં એકાકાર થઈ હતી. આવા મહાન પાવન પર્વની ભાવભરી ઉજવણી પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે સંતરામપુર, ફતેપુરા તેમજ કડાણા તાલુકાના પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ તેમજ યુવા મંડળના પરિજનો સાથે શ્રદ્ધા ભાવપૂર્વક આહુતિ આપી હતી. સંસ્કારોની પરંપરા પ્રમાણે અનેકવિધ સંસ્કારો પણ થયા હતા. વ્યાસપીઠથી ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના વ્યવસ્થાપક શ્રી રામજીભાઈ ગરાસિયાએ યુગ સંદેશ આપતા જણાવ્યું કે સૌએ આગામી બે હજાર છવ્વીસ સુધી ચાલનાર જ્યોતિ કલશ રથયાત્રા ગામે ગામ પહોંચાડવા માટે જ્યોતિ કળશ રથયાત્રા સફળ બનાવવા માટે પ્રત્યેક ગામમાં મહાદીપ યજ્ઞ કરવા તેમજ મિશનના કાર્યમાં સક્રિય રૂપે સહયોગી થવા આવાહન કર્યું હતું. આમ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રામજીભાઈ ગરાસિયા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
ઓગણીસો નેવું ગાયત્રી જયંતિના દિવસે એકાકાર થઈ હતી. મિશનની દ્રષ્ટિથી આ અતિ પાવન દિવસ મિશનના સતત ઉત્થાનના સંકલ્પનો પ્રતિક પ્રતિમાન દિવસ છે. આપ સૌને ખબર છે કે બીજી જૂન ઓગણીસો નેવું ગાયત્રી જયંતિના દિવસે ગુરુદેવ મહાપ્રયાણ થઈ ગયા હતા. આજે એ જ દિવસે તિથિના તિથિ પ્રમાણે ગંગા દશેરા, બરાબર, જેઠ સુદ દશેરા નો દિવસ છે. કહેવાય છે કે યજ્ઞ પિતા છે અને ગાયત્રી માતા છે. બંનેનું વિશ્વ માનવતા પર અસીમ ઉપકાર છે. પતિત પાવનમાં ગંગા અને પરાશક્તિમાં ગાયત્રીના અવતરણથી સંપૂર્ણ વિશ્વ માનવતા અને જગતનું કલ્યાણ થતું આવ્યું છે. ચંદનેશ મહત્પુણ્યમ પવિત્રમ પાપનાશમ આપદા હરદે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા.
ઓમ રતેન દીક્ષામાપ્નોતિ દીક્ષામાપ્નોતિ દક્ષિણામ દક્ષિણામ શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધયા સત્યમાપ્યતે. ચલો, હવે એને બાંધો. ત્રણ લટો બાંધવાની છે, ડાબે, જમણે અને આગળ. ઓમ ઇદં વિષ્ણુ વિચક્રમે ત્રિધા નિધત્ય પદમ સમૂઢમસ્ય પાગું સુરે સ્વાહા. હા, માથાના આગળના ભાગના વાળને નાડા સુધી બાંધો. ઓમ નમઃ. કુંડ પર આહુતિ આપો. દશેરાના દિવસે ગાયત્રી માતા આપણા પર પ્રસન્ન થાય, દરેક ગાયત્રીના સાધક બનીએ અને શાંતિકુંજ હરિદ્વારમાં અવશ્ય એકવાર જઈને ગુરુ દીક્ષા પાકી લઈ લેવામાં આવે એ ભાવ સાથે જમણા હાથમાં રાખજો સ્વાહા, કે એક ભાઈ ઘીની આહુતિ આપે, બાકીના બધા ન આપે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રૈદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તરીકે બોલે વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્ર્યૈદં નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ ઇદં ગાયત્રૈદં નમઃ.
સ્વાહા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રૈદં નમઃ. ક્લેશકલહદા જગન હરતિ જયતિ જય ગાયત્રી માતા. બ્રહ્મરૂપિણી પ્રણતપાલિની જગત દાતયંબે મા જગત દાતયંબે ભવ ભય હરે જનહિતકારી સુખદા જગદંબે જયતિ જય ગાયત્રી માતા. ભયહારિણી ભવતારિણી અનજે અજયાનંદ રાશિ અજયાનંદ રાશિ.